બેરાજા પ્રાથમિક શાળાને સુમિટોમો લિમિટેડ તરફથી ટેકનોલોજીની ભેટ. બેરાજા ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓના ભવિષ્યને ટેકનોલોજી સાથે જોડવા માટે મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. સુમિટોમો લિમિટેડ દ્વારા શાળાને કમ્પ્યુટર, બ્લૂટૂથ સ્પીકર અને કોમ્પ્યુટર ટેબલ ભેટ રૂપે આપવામાં આવ્યા છે. આ યોગદાન સરપંચ લાલુભા જાડેજાની આગેવાની અને પ્રયાસોથી શક્ય બન્યું છે. આ સગવડોથી શાળાના વિદ્યાર્થીઓને શિક્ષણમાં વધુ પ્રગતિ મળી રહેશે. શાળા પરિસરમાં આ સાધનો સુપુર્દ કરવામાં આવ્યા છે અને સમગ્ર ગ્રામજનો તરફથી સરપંચ લાલુભા જાડેજા તેમજ સુમિટોમો લિમિટેડનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.